રાજ્ય સરકારે આગામી 17 સપ્ટેમ્બરથી સેવા સેતુનો 10મો તબક્કાનો કાર્યક્રમ શરૂ કરવાનો છે. આ સેવા સેતુમાં અલગ અલગ વિભાગની 55 પ્રકારની સેવાઓ નાગરિકોને પૂરી પાડવામાં આવશે. 17 તારીખે આ કાર્યક્રમનું લોન્ચિંગ છે ગ્રામ્ય વિસ્તાર માટે. એટલે આપણે વલસાડ જિલ્લાની વાત કરીએ તો 17 તારીખે વલસાડમાં ડુંગરી ખાતે, 17 તારીખે વાપીમાં કવાલ ગ્રામ પંચાયત છે, પારડીમાં મોતીવાડા ગ્રામ પંચાયત છે, ઉમરગામમાં ધોળીપાડા ગ્રામ પંચાયત સાંસ્કૃતિક ભવન હોલ, કપરાડામાં મુખ્ય પ્રાથમિક શાળા અને ધરમપુરમાં પિંડવડ પ્રાથમિક શાળા. આ 6 તાલુકામાંના ગામોમાં સેવા સેતુનો કાર્યક્રમ યોજાનાર છે. સેવા સેતુના કાર્યક્રમમાં દરેક તાલુકામાં 3 કાર્યક્રમો યોજાવાના છે. પહેલો કાર્યક્રમ 17/9 યોજાશે, પછીના બીજા 2 કાર્યક્રમો એ પછી યોજાવાના છે. દરેક તાલુકાના 3 ક્લસ્ટરમાં ડિવાઈડ કર્યા છે અને દરેક ગામોને આ ત્રણેય કાર્યક્રમોની અંદર કવર કરી લેવામાં આવશે. એટલે મારી વલસાડના સૌ વલસાડવાસીઓને વિનંતી છે કે સેવા સેતુનો લાભ લે. સેવા સેતુમાં આપણે જે પ્રોસેસ ફી છે એ જે 20 રૂપિયા આપણે જનસેવા કેન્દ્રમાં આપવાના આવે છે, સેવા સેતુમાં જો આપણે આ દાખલા કે મેળવશું તો એ પ્રોસેસ ફીમાં પણ માફી આપવામાં આવે છે. આવી જ રીતે શહેરી વિસ્તારમાં પણ સેવા સેતુના આપણા કાર્યક્રમો યોજાનાર છે અને શહેરી વિસ્તારમાં 2 કાર્યક્રમો યોજાવાના છે. શહેરી વિસ્તારમાં વલસાડમાં 18, 19 તારીખે છે, વાપીમાં 20 તારીખે, પારડીમાં 21 તારીખે, ધરમપુરમાં 1 ઓક્ટોબરે અને ઉમરગામમાં 11 ઓક્ટોબરે અને એ પછી બીજા રાઉન્ડના પણ નગરપાલિકા વિસ્તારમાં સેવા સેતુના કાર્યક્રમો યોજાનાર છે. આમ સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં સેવા સેતુના કાર્યક્રમોમાં આગામી 17/9થી શરૂ થશે અને 31/10 સુધીમાં આ કાર્યક્રમો પૂરા કરવાનું આયોજન છે.